જય માતાજી બધા મિત્રોને. તો આપણે સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ રેડી, કેમ કે આપણે અત્યારે જવાનું હોય સિમેન્ટ લેવા, કેમ કે આપણા ગૌમાનું મંદિર બનાવવાનું કામ ચાલુ હોય એટલે આજ નવરા થયા. તો ચાલો પહેલાં સિમેન્ટ લેતા આવીએ અને પછીનું પછી કામ થાય, પણ પહેલાં સિમેન્ટ લાવી દઈએ. તો આજના બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં બહુ જ મજા આવશે. તો ચાલો જઈએ હવે. સુરુન અંગાર લઈ જવાની. તો ચાલો હવે નીકળીએ હવે. જો આ બ્લોગનું નામ આપણે પેલો નાહી ગયા. તો કરણ, હા ના કરણ આપણે આબુ લે રુદાતલ સિમેન્ટ લેવા. તો આપણે કરણ બે જવાનું હોય, તો બ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી રુદાતલ આવી ગયા. તો અહીંથી આપણે સિમેન્ટ લઈ લઈએ અને લગભગ હજુ એક બીજી વાર આવવાનું થાય આપણે અત્યારે. વિચારું કડિયા કોમે જતો રહું. નોમનું શરીર બાઈક ચાલે. જલ્દી જલ્દી. તો સિમેન્ટ લેવા આવ્યા હતા બંને જણા અને બાઇક બંધ થઈ ગયું. ખરેખર એવા લોચા વાળ્યા ને, અને આવું આપણા હંગાત જ બંધ હોય બહુ ઘણી વાર. તો બાઇક આપણને ચાલુ કરેલું આપણા ભાઈએ. તો ચાલો જઈએ હવે ઘર બાજુ. રેસ ઓછો આલવાનું કીધું હવે આ માપનું આપવાનું. તો આપણે ડેવિડ ડ્રાઈવર ના લીધું બાઇક. હવે જઈએ ઘરે જઈએ બંને જણા સિમેન્ટ લઈ અને રિટર્નમાં આવશું તો બીજું બાઇક લઈને આવશું, પેલું આપણું બ્લેક ઘોડો. મેં લીધું કે suru બગડ બગડ કરે ને એટલે તો હવે બીજી ઠીલે લેવા માટે આપણે બ્લેક ઘોડાને લઈ જવાનું. તો ચાલો વણે હંગાત લઈ ગયા. તો અત્યારે તો આપણે મેહુલો મિલવા જવાનું બેકાળ કંપની. તો પછી આપણે એકનથી મેહુલો ઉતારીને પછી રિટર્ન આપણે પાછી બીજી ઠેલી લાવવાની. તો ચાલો નીકળીએ હવે. તો મેહુલને એની કંપની મિલ દીધો. તો હવે અમે જઈએ પાછા હવે સુદાતલ તરફ. જો ખાલી નાના નાના શેઠ.
અને ફોન લઈને બેઠા ફ્રી ફાયર રમી રહ્યા.
થેલી લઈ લીધી. તો ચાલો હવે નીકળીએ હવે બંને જણા ઘરે હવે. તો ફાઇનલી આપણે સિમેન્ટ લઈને આવી ગયા ઘરે. તો ચાલો ભૂખ લાગે તો થોડું ઘણું ખાઈ લઈએ. તો આપણે ખાઈ પીને થઈ ગયા તૈયાર. તો આપણે જવાનું હોય એક સરકારીનું એક ખેતરનું ફોર્મ ભરવા જવાનું હોય. તો ખરેખર આપણે બધે કોમ ગમે મને, કંપનીનું ગમે, ખેતરનું ગમે, પણ આ સરકારી કોમ હોય ને ખરેખર એટલો કંટાળો આવે ને કે ન પૂછો. તો ચાલો હવે નીકળીએ હવે.
તો લાઈન જોઈને તો લાગતું નહીં કે આજ નંબર આવે. તો આપણા અહીંયા કોમ થયું નહીં તો બીજા ભાઈ જોડે જવાનું છે, કેમ કે એ ભાઈ જોડે નકલ નકલ છે એટલે. તો ચાલો ત્યાં જઈએ આપણે. તો દલપતના હંગાત લઈ જવાનો, તો ચાલો જઈએ બે જણા. તો આવી ગયા રાજકુમારની ઓફિસે, તો અહીંયા કામ થઈ જાય સારું હોય. તો આપણું અહીંયા કામ થઈ ગયું છે. તો તમારે પણ કોઈ પણ સરકારી કે ગમે તે બીજું કોઈ કામ હોય તો આપણા રાજકુમારની વિઝિટ કરજો. તો ચાલો ઘરે આવી ગયા, તો ચાલો હવે આરામ આરામ કરીએ અને પછી આરામ કરીને પછી જઈએ કંપની. આપણે થઈ ગયા કમ્પ્લીટ રેડી, તો ચાલો જઈએ કંપનીમાં. તો બસ આજના માટે આટલું, તો મળીએ હવે નવા બ્લોગમાં.